દ્વારકાધીશ મિત્રો, આજે આપણે આવી ગયા છે નવા બ્લોગ સાથે જાજા ટાઈમે. તો આજે આપણી સાથે છે આંટી ઉર્ફે, સોરી, શું કહેવાય તમારું? હા, અભી ઉર્ફે આંટી અને મારા એક કાકા વ્રત ગમારા. તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરી આંટીની સાથે, સોરી, શું કહેવાય, અભી, અભી, અભી યારે, બરોબર. તો આજે આપણને અભી ગીત ગાઈને સંભળાવશે અને આપણે સાંભળશું. તો કોઈ અવાજ કરતા નહીં, દેકારો કરતા નહીં, કોમેન્ટ કરજો તમ તારે, વાંધો નથી. કરો, વગાડો.
વગાડો.
હાલ હાલ, એમાં મસ્તી નો હોય.
હવે મને નથી ભાવતું. આમાં ક્યાં ચાલુ છે?
આ ચાલુ.
ઓય.
એના રાણી બાબુ.
એકલો પણ એકલો.
દેતા જઈએ ને, હું કહું છું.
પછી
પછી કેવું મગજમાં?
આનો તો સીમ લે પણ.
એનો હમણાં લેવું. તું હાલો, કરો, ચાલુ કરો.
અરે જા. જાને તું ગા, હાલ.
કયું કહું?
એકલો ગાઈ નાખ.
ચોટી ગયો.
ગાને ગા તું હાલ.
અરે નામનો મારા પેલો અક્ષર લખે તો તારા હાથે. અરે જોજ કે દીતી હો તો જીગા, અરે જીવું છું તારા માટે. કોણ હાચવે ગોપલા જેવું, કોણ હાચવે ભરતા જેવું. પછી નથી આવતું, બસ.
બીજું, બીજું એક.
પણ તું આ ઓલું માર મત કરા, ફોન આમાં મળવા માંડે.
આ બીજું એક હાલ.
બીજું કા?
પણ બંધ, બંધ કરી દીધું. ચાલુ જ છે.
ક્યાં ચાલુ?
હા, સેકન્ડ ચાલુ રહી. આ માય કાંગલી વાત અમને પસંદ ના આવે.
મજા આવે, જીતી દે.
એની ડાયલોગ પાછો માર દે.
મરદ ભૂલગારી અમે તો ભાંગના એવા, યા માય કાંગલી અમને વાત પસંદ ના આવે.
પછી?
પછી નથી આવડતું.
હે?
નથી આવડતું.
આબરૂ કાઢી.
બેલી, અરે લાડી અમે સુરજ શહેર ગયા તા. અરે કેને કટારી હંધ બેલી, અરે લાડી અમે સુરજ શહેર ગયા તા. અરે સુરજ શહેરનું સોનું લઈને લાડી મારે ઘેર ગયા તા. હવે લાલુપુરના રાજા યુ તમે મોડા ઘેર આયા.
અરે મારા મલકના મેના રાણી, હે પણ ધીમા ધીમા હાલો ને. હવે મારા મલકના મેના રાણી, અરે ધીમા ધીમા હાલો ને. હું તે મલક તાન ગીટે નિહાલવા ઘેટર બાંધા નેડા રે. અરે ગાંડી મારા મલકના મેના રાણી, હે ધીમા ધીમા હાલો ને. હે તારી ગલીઓ થી ને કળશે અડધી જાન.
રેવા દે, બંધ કર, બંધ કર, બંધ કરે ઓકલા.
તો આંટી એક જોરદાર સોંગ આપણે આપણી સામે રજૂ કરી રહ્યા છે, તો તમને કેવું લાગ્યું સોંગ એ જણાવતા આવજો કોમેન્ટમાં. અને ખાસ આવા નવા સોંગ આંટીના આવતા રહેશે, તમે ઉપાધિ કરતા નહીં. કોમેન્ટ ખાસ કરવાનું ભૂલાય નહીં.
મરવા ફરવાની વાત જ, મોજની જ વાત હોવી જોઈએ.
ઈ સારું એટલે મને ગાતા સારું આવડે.
ના એલા, મને થોડું ગમે મારો ભાઈ એમ કે મારી વર્ષની એવું.
હે સોના હે ડોણી રૂપા બેલરું રે વાલમ ઉબારીઓ ને રંગ રસિયા. હે રાજ મને ગરુડો જડાવ રે, રંગ ભરનાનું એ મારું ગામડું. એ જાય છે મારી સહેલીનો સાથ રે, રંગ ભર નાચી લેને રંગ મોરલા. બાર બાર મહિને પાસ આવ સુર, બે ઘડીક નાચી લેને રંગ મોરલા. પછી હઠીલા શેરના આડાયવડા રસ્તા.
ભલે ને સામું જોવે.
હે નજરે નો તાલીદા બાળા રાજ. અરે મારા સે વીરની પોપટ સરખી બોલી, અરે પંખી લાગે પ્યારા માળા રાજ. મારી છે નથનું હાચું સોનું નથાણી ન મારી રે સાઈબા, એમ નથણી મંગાવો માળા રાજ. બસ.
કરી નાખો.
ફરી પાછા આપણે આવી ગયા છીએ. આંટી હવે નવું કંઈક સોંગ લાવે તમારી સામે, તો હવે આપણે સાંભળશું. તમે દેકારો પહેલાની જેમ કરતા નહીં તો સાંભળવાની ઓર મજા આવશે. હાલ લગાવો આંટી, હાલ.
એટલે થોડો ચા થઈ ગયો.
ચા પીવો?
હા, ચાલો.
કઈ ને કઠણાઈ. હવે થોડો થોડો ચા પી લે એમ કીએ. તારે જરા બાધા નહોતી?
મારા બાંધા છે આપડા બસ.
બાંધ.
કે ના હાબુના બાંધા બસ. થોડો થોડો ચા લગાવી. આમના હેર થોડા ખરાબ થઈ ગયા હે.
પછી લઈ લે કેમરો.
કેમેરો.
લો ભાઈ, ચા પીવા.
એમાં કોઈ સાંભળતું નથી કઈ.
હા, મને ખબર હે, મૂકીશ તો ખરી, પછી કે ને અમે આવી ચા પીવા. સંભળાણું નહીં હોય એમાં ચાલુ નહીં.
એ તો હું કટકો કરવો જોઈએ.
હાલો, હવે ચા પીવે ગઈ.
હવે ગીત ગા.
હવે મારા ભાઈઓ માટે એક ગીત થઈ જાય. બેજો ભરતભાઈ,
ગાવાનું.
તમે ખોટી ખોટી આમાં કરો માં ગાય ગીત ઉપાડી લ્યો શાંતિથી.
ગાઈ નાખ, હાલો ચાલુ કર હાલો.
એટલે ધબાધબી ચાલુ થશે.
હાલો હવે આંટી હવે ગીત ગાય. આંટી.
શાંતિ ગીત નહીં ગાય ભાઈ.
આંટી ભાઈ ગાય.
મારું નામ આંટી.
અભી ઉર્ફે આંટી.
હાલો ભરતભાઈ, ઉપાડો એક એક.
વગાડો.
વગાડો વગાડો.
બંધ કરી નાખ પેલા.
હા.
બંધ બંધ કરી નાખ.
ઉર્ફે અભી. તો તમને કેવું લાગ્યું સોંગ તમે ખાસ કોમેન્ટમાં જણાવતા આવજો. હજી આપણે થોડુંક પાણી બાણી પી લઈએ, સિંગરનું ગળું જરાક ઓલું ખરાશવાળું થઈ ગયું હોય, પાણી બાણી પી લઈએ એટલે હમણાં પાછું નવું સોંગ તમારી સામે રજૂ કરશે. બરોબર? પેલા પાણી તો પી લે પણ, અને સોંગ બોંગ યાદ કરી લે.
બોલો.
હાલ હારું એકાદું લલકારી નાખ.
મને એટલે કયું કે પેલા વિચારી લેવા દીધું તો અમુક કાઢ ને.
એ ભલે ને ચાલુ રહ્યું, આપણે એમાં ક્યાં પૈસા દેવા? તું વિચાર.
હા, એ મૂકવાનું હશે ને મારી બહુ આપણે વાતો કરી.
એ વાતો કરી નો મેં કઈ.
વાતો કરી નથી મૂકો. હાલો ભાઈ, વાતો કરી નહીં મૂકી.
ને આવું લેવા કે
અરે એ ભૂલાઈ ગયું, મને બોલાઈ ગઈ. આ તને કયો સિંગર નું સારું વધારે ગમે?
અનિલ ભરવાડ, વિપુલ સુસરા, ગોપાલ ભરવાડ, મહેશ વણજારા.
ભરત ભરવાડ.
ભરત ભરવાડ ક્યાં ગઈ? વિક્રમ ઠાકોર.
હા, હોન્ડા વાંહે બેઠો એટલે ગીત ગાય ભાઈ. એવા એના જેવા તેવા નહીં, દિલમાં આવી જાય એવા ગીત ગાય.
હા, જીગાનું ગઈ નાખ.
અત્યારે ગીત આવે.
જીગાનું ગઈ નાખ.
એવું નથી કેવું, ના પડે મારો ભાઈ.
જીગા, આ એના ગાવા દે ને.
એવા ગમના નો ગાતો.
ના ના ભાઈ. તું મારી એવું કે
ગા ને ભાઈ, એને ગાવા તો દે.
હિન્દીમાં ગીત છે કે ભાઈ?
હા, હાલે.
હિન્દી ગા.
ઝૂંપડીના જાદુગર.
ના ના, જમીન ગાવ એટલે.
ગા ગા હિન્દી.
ઝૂંપડીના.
अदाओं को हम जानते हैं तुम्हारी अदाओं को हम जानते हैं, दगाबाज हो तुम सितम जाने वाले, दगाबाज हो तुम सितम जाने वाले, हेरम की कहानी
ઊંચું ગા, ઊંચું ગા જી, થોડુંક ઊંચું ગા.
तुम्ही को मुबारक है जंग की कहानी तुम्ही को मुबारक। પછી નથી ગયું, જવા દે.
તું ઊંચું ગા.
हमारी तलब से निगाहें हटा लो।
ક્યા બાત હે.
न छेड़ो हमें, हम सताए हुए बहुत, दिल के जख्म खाए हुए, काली काली जुस्फों के बंदे न डालो, हमें जिंदा रहने दो ए हुस्न वालो।
ठीक है, ઇંગ્લિશ એકાદ લઈને.
એકાદું ઇંગ્લિશ ગઈ નાખ.
થોડા ગાઓ ઇંગ્લિશ હાલ. ए हमारे आंगने में तुम्हारा क्या काम है, हमारे आंगने में तुम्हारा क्या काम है, अरे जिसकी बीबी ना हो પછી નથી.
ના ના, ગા, જિસકી બીબી ના હો.
उसका भी बड़ा नाम है, अरे जिसकी बीबी ना हो उसका भी बड़ा नाम है, अरे सबको अपना समझो, अपना अपना माल है। પછી બંધ કરી દે.
બસ ને.
બંધ કરી દે ને ભાઈ, હવે દાંત કાઢે તારી.
અય, કોઈ દાંત કાઢો મને યાર.
બધા હશે.
તો તમને આંટી ભાઈ નું, સોરી, આંટી ઓલા અભી ઉર્ફે આંટી નું સોંગ
ખબર હે અભી નામ છે આંટી આંટી કરે.
અભી ઉર્ફે આંટી નું સોંગ તમને કેવું લાગ્યું કોમેન્ટમાં ખાસ જણાવવાનું ભૂલતા નહીં. આટલા સોંગમાંથી તમને કયું સોંગ વધારે ગમ્યું એ કોમેન્ટમાં ખાસ જણાવતા આવજો. અને આપણી ચેનલને નવી ચેનલ હે તો સબસ્ક્રાઇબ કરતા આવજો. ઓલો ઓલો બેલ આવે ને એ વગાડતા આવજો.
એટલે ઠેઠ ઘરે વગાડવા આવવો પડશે હો.
મજા આવે તો લાઈક કરો.
મજા આવે તો લાઈક કરો, ફોલો કરો ગોપાલભાઈ ને, મને નહીં.
આપણું નામ શું હે?
ગોપાલભાઈ, શું નામ?
આપણે ઓલું ક્યાં નામે મને ઓળખે છે? તે હું ઓમાં સેવ કર્યું?
સિંહણ.
આપણે કેમ બોલી?
કેમ એ નથી બોલવું મારે એવું મન.
તો ફાઇનલી આપણો વ્લોગ અહીંયા પૂરો કરી છે. નેક્સ્ટ વ્લોગમાં પાછા મળીશું. જય દ્વારકાધીશ.